અરે અમાર પાપડમાં મકોડો આવ્યો તો પાછું મોકલ્યું.
શું મકોડો આવ્યો?
તો પાછું આલ્યું.
મકોડો આવ્યો?
શું આવ્યું?
મકોડો.
Subscribe કરવા ના ભૂલતા. આ તમારે તો કરવું તો પડે ને મહેનત.
બંધ થઈ જા તમે.
રોજ આમ તો સૂર્યના કિરણો અહીંયા જ પડે છે કે પહેલાં સૂર્યના કિરણો અહીંયા પડે એટલે આનું નામ સન ટેમ્પલ સૂર્ય મંદિર છે. પણ વર્ષનું ડિસેમ્બરમાં એક એવો દિવસ આવે છે કે આ મંદિરની અંદર સૂર્યના કિરણો સીધા પડે છે.
દિવસ કયો પણ?
એ ખબર નથી મને.
હા, Dhruv and Misha vlog. હા, ઉપડો ઉપડો.
So welcome to my YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જશો. તો આજે આપણે Becharaji માં ત્રીજો દિવસ ચાલુ થઈ ગયો છે. આજે Reception છે પાર્થિવનું અને આ લોકો 12-1 વાગે ઉઠ્યા છે. ના, 12-1 વાગે નહીં, 11 વાગે ઉઠ્યા છે અને આઈને સીધા ખાવા બેસી ગયા.
11 વાગે.
અમે લોકો લેવા આવ્યા તો કે પહેલાં ખાવું છે, ભૂખ લાગી છે, તો હવે ખાવા આવ્યા છીએ. આ જો, આ જો, એ કેટલો લોબો થાય પણ એ અરે રે, અને ફોનમાં ધ્યાન હાલતા હાલતા.
ના, આપી દો.
આ જો.
એ મકોડા દેખો.
રાતનું ઊંઘવાનું કેવું રહ્યું?
એ દેખતે બનો ફિર ખિલાઓ યાર.
બહુ મસ્ત, બહુ મજા આવી જાય. ઉઠ્યા છીએ 11 વાગે.
અને અમાર પાપડમાં મકોડો આવ્યો તો પાછું મોકલ્યું.
ऐसा મત કરો ને યાર, મકોડા બકોડા હતા એ.
શું મકોડો આવ્યો?
મકોડો આવ્યો પાપડમાં.
તો
મકોડો આવ્યો?
તો વિડીયો બને.
પાછું આલ્યું.
શું આવ્યું? શેમાં?
મકોડો
મકોડો.
શેમાં?
પાપડમાં.
પાપડમાં?
તો ખખડાયો નહીં તમે લોકોએ?
એ જતો રહ્યો અંદર.
જતો રહ્યો ફટાફટ લઈ.
તારા ભાઈને બોલાવો.
ઓય, આપે આવો.
મકોડા ને બકોડા આવે અંદર.
પાપડ મેં મકોડા આયા.
ભેજ દિયા અંદર.
दूसरा तो भेजते तो देखा नहीं देखा होता तो.
તો ગાઈઝ જોઈ લો યાર, એ તો મેં જોયું એટલે ના તાય ઓ બાપા.
મકોડા જાજા મકોડા.
આવ્યો મસાલા પાપડ નવો.
નવો જોઈ લો, ચેક કરો.
આમાં
ये ઠલવીને જ લાયા.
ના ઠલવી નહીં લાયા.
નથી નથી ભાઈ, કશું નથી.
આ શું છે વચ્ચો વચ્ચે?
એ તો કોથમીનું અલ્યા.
કોથમીનું છે, કોથમીનું.
હા, નકર મેં કીધું મકોડાની પાંખો જ નહીં ને.
બંધ થઈ જા મકોડા પાંખો વાળી.
હા, તે તો મૂકશે જ ને, બ્લોગમાં આવશે. ભાઈ, ક્રિષ્ના હોટલ છે Becharaji માં, બરોબર? કદાચ આવવાનું વિચારતા હોય ને તો 10 વાર વિચાર કરજો, કેમ કે આ બધું ના ચાલે, વિચારવું પડે બધું.
અને અમે અહીંથી હવે અમે અહીંથી જશું, સૂર્ય મંદિર જવાનું છે.
હવે ખાઈ લઈએ અમે.
બંધ થઈ જા. ખલે ખલે તું તો ખા ખા જ કર્યું પેલાના ઘરે.
બસ તું હોટલમાં હું બૂમો પાડે.
પાર્થિવના ઘેર તો ખાવાનું જ હોય ને બકા.
હા, અને અમે હવે આવ્યા છીએ એટલે અમે અહીંથી ખાઈ પીને પાછા અમે જશું સૂર્ય મંદિર.
હું તો ખાલી પાપડ ને એવું જ ખાઈશ, કેમ હું તો ખાઈને આવ્યો.
અને અમે તો ખાશું જો.
હા, ખાવ. એ સુજલિયા, ખાવા મળ ને યાર.
અરે પણ મારું બેગ મેં આ છોડ્યો છે ને એમાં છે બધું.
આવા દે પાપડ વાપડ બધું ખાવાનું તો આ દે પેલા.
ચલો આપણે મળીએ ત્યારે ગાઈસ.
બરાબર.
ગાઈસ મળીએ.
આમ
दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है।
કહી દો હિરણભાઈ, કહી દો યે યે.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तोबा तोबा तोबा।
ઈ ઓમ કરો.
નહીં, વિડીયો આપણો યુટ્યુબ में पे ભાગ ના માંગતા, કહી દઉં.
વિડીયોને જોઈને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
વાહ મારા ભાઈ વાહ.
અને Subscribe કરવાનું ના ભૂલતા.
Subscribe કરવા ના ભૂલતા.
Subscribe કરવાનું
ભાગ અમારો તો કરવું તો પડે
શક્કર
खराब हो जाएगा मैं माँ।
મહેનત.
બંધ થઈ જા તમે.
पेट्रोल भराए, सॉरी गैस भराएगी, सीएनजी दिया है तो पेट्रोल तो है गाड़ी में, પણ સીએનજી રાખવો જરૂરી છે અંદર. બે હોય તો શું સસ્તું વધવું પડે ને.
હિરેન, અમે આવી જશે Becharaji અને હિરેનભાઈ ની ગાડીને ગોબો પડે છે મોટો.
બાલી હુડો હુડો શું બોલ?
Becharaji માં હરિયા હોડ.
હુડો
સુજલ હુલો.
હું નવી ટી શર્ટ લાવ્યો. ના ભાઈ લે, જો તમને ગોબો બતાવું, ગાડીમાં ગોબો પાડ્યો, ભટકાડી ગાડી, જો તો દબાઈ ગયું, પચકાઈ ગયું, આ અંદર પહેરી ગયું. બિલવાલા, સુજલવાલા, ગરમી બહુ લાગે, મીસાવાલા, લોલીપોપ લોલીપોપ લોલીપોપ.
અમારી મણિનગરમાં શું પ્રસિદ્ધ?
સો ગાઈઝ, અમે આવી ગયા છે સૂર્ય મંદિર. આ લોકોએ મને નવું નવું શીખવાડી દીધું હુડો ને બુડો કરતા. અને સૂર્ય મંદિર તો આવી જ ગયા છીએ અમે. અહીંયા પાર્કિંગ કરીને
એ બાલી, હું સૂર્ય મંદિર આવી ગયો. હુડો હરિયા હોડ.
હુડો. આ લોકો નવું નવું શીખવાડ્યું છે બધું. હેડો અંદર જઈને બધું બતાવીએ જેવું છે જેવું નહીં.
ઈ મમ્મી, હું સૂર્ય મંદિર આવી ગયો.
પહેલી વાર આયા.
હી હી હી
ये मार मारो का खोपड़ी तोड़ साले का।
હી. ફાઇનલી ગાઈસ, સૂર્ય મંદિર આવી ગયો છે. હુડો ફાઇનલી ફાઇનલી ફાઇનલી. ફો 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 હી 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 હી. સુજલ, એ જીભ દિખા તેરી. જો એકદમ રસીલી જીભ છે.
એવું બા, હું ખાઈને ધરાઈ ગયો છું.
હવે ફાઇનલી આવી ગયા છે સૂર્ય મંદિર.
હી હી
હી ઉડ, જો પેલા કાકા છત્રી લઈને આયા.
સતરી સતરા. અહીંયા 42 સેલ્સિયસ ડિગ્રી તાપમાન છે.
અને જબ્બર અને બે છોકરીઓ હંતાઈ હંતાઈ ફરે છે અમારાથી.
અહીંયા ગાર્ડન છે મસ્ત.
એમના વિડીયોમાં નહીં આવું એટલે.
તો બેહાણું ચાલે.
લી
હાય હાય, બેહણું નહીં, સોડા બેહવા આયા.
બેહણું ના હોય. જો આ વાવ છે,
હા, તડકો બહુ હોય નહીં, પણ આપણે આયા પણ તડકો બહુ છે.
સ્વિમિંગ પુલ આવ્યું, સૂર્ય મંદિર, વાહ મંદિર. હી હી.
જો ગાઈસ, અમે લોકો આવી ગયા છે ફાઇનલી. મેં તો સૂર્ય મંદિર નહોતું જોયું, આજે જોઈ લીધું છે. આ વાવ છે અને આ મંદિર, અને બે છોકરીઓ મારી પાછળ પાછળ છે. એમનો બ્લોગમાં આવું નહીં એટલે હંતાય છે.
રોજ આમ તો સૂર્યના કિરણો અહીંયા જ પડે છે કે પહેલાં સૂર્યના કિરણો અહીંયા પડે એટલે આનું નામ સન ટેમ્પલ સૂર્ય મંદિર છે. પણ વર્ષનું ડિસેમ્બરમાં એક એવો દિવસ આવે છે કે આ મંદિરની અંદર સૂર્યના કિરણો સીધા પડે છે.
દિવસ કયો પણ
એ ખબર નથી મને,
यार ये कितनी औसम है।
એટલી ખબર છે.
અહીંયાની ખાસિયત અમને તો ખબર નથી, પણ આ જયમીની બેને કહી દીધું. શું કહેવું તું
શું આ મંદિર છે?
સૂર્ય?
આ મંદિર આખા વર્ષમાં એક જ વાર ખુલે છે.
અલ્યા પણ અમને કહી દીધું દોઢ ડાયા.
હા, પણ તે મંદિર નહીં બતાવ્યું. અને આમ જ્યારે કિરણો પડે ને ત્યારે જ મંદિર ખુલે કમ્પ્લીટ, તાળું ત્યારે જ ખુલે.
જો આ રહ્યું મંદિર.
આ મંદિર છે, જોઈ લો,
મંદિરમાં તો મને કંઈ દેખાતું નહીં. આ મંદિર છે ને, આ બધું જોઈ લો.
બહુ જૂનું, બહુ કોતરીને બધું મંદિર બનાવ્યું છે. બહુ જૂના મંદિરો છે આ બધા. સૂર્ય મંદિર એટલે બહુ જૂનું મંદિર છે, પ્રાચીન પુરાણમાં બનાવેલું.
બરાબર. કબૂતરો ઉડે છે અહીંયા. તો ગાઈસ, જોતા જોતા જો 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 બતાવીશ.
પૌરાણિક, ગુજરાતનું પૌરાણિક મંદિર છે. કયું? પૌરાણિક.
પૌરાણી કે પુરાણી?
પૌરાણિક, મંદિર છે પૌરાણિક, સામાજિક ઇતિહાસ આના પર.
પૌરાણી, બરાબર. તો ગાઈસ, એ આ ચામાચીડિયું છે ને, જો ચામાચીડિયું. સો ગાઈસ, જોતા રહેજો, બન્યા રહેજો, બતાવીએ તમને.
ના ખેંચી ના લે.
એટલા બધા ચામાચીડિયા છે, જુઓ. આઈ રહ્યા, આઈ રહ્યા. એ હા, મેં આઈને ચોટાના. હિરણભાઈ, શું કહેવું ચામાચીડિયા વિશે? હે હિરણભાઈ, પકડવા
પેલી ઉડી.
રાત્રે નીકળે, રાત્રે જ નીકળે.
મુય ચામાચીડિયું,
પતી ગયું આપણા શરીરની પત્તર ઠોકાઈ.
મુય ચામાચીડિયું જ છું એક જાતનું.
પોચ પોચ છે, જુઓ.
લે, હું જોડે લઈને લઉં, લે. જો અવાજ કેવો કરે છે,
ના તાર નાકે ચોટી જશે.
Dp અવાજ કેવો કરે છે?
ઉડો.
ઉડો.
તો બાપા લેવા દેવા થઈ જાય.
થઈ જાય, સાચી વાત છે.
હેડો હેડો. તો ગાઈઝ, હું નીચે આવીશું, પેલા બધા નીચે. હું કાચ બહુ જોઈ ગઈ તો નીચે આવી ગઈ ફટાફટ. જુઓ, અને મને લાગે છે બીક કે અંદરથી કંઈ બીજું બીજું ના આવે. જુઓ, જો અંદર પેલો બીજો રહ્યો, આવી રહ્યો, જોઈ લો. જો બીજા આવી રહ્યા, આવી રહ્યા, આવી રહ્યા. સો ગાઈસ, हम तो नीचे आ चुके हैं गाइस, देख लो आप सब लोग, જોઈ લો નીચે. હું ફોટા પડાવવા આવી પણ પેલા લોકોએ મને ના પાડી કે અમારે કામ છે. એ લોકો રીલ બનાવે છે અને આ કાચબા જો ડુબુક ડુબુક કરી રહ્યા છે, ઘણા બધા હશે. તો અમે સૂર્ય મંદિર તો આવી ગયા અને હવે કપડાં બપડા લેવા જશું. સૂર્ય મંદિરની વાવ જોઈ લો તમે, મસ્ત જ છે. તો મળીએ ત્યારે.
જો ભાઈ, કેરીઓ લીધી અહીંથી માસીને ત્યાં બહુ બધી.
મેં તો બે લીધી અને હિરણભાઈ કાકડી, હિરણભાઈની કાકડી. એટલે આપણે ડિસ્કાર જ ઉડાડવાના.
ગરમી લાગે હે.
<laughs> સો ગાઈસ, ચલો કેરી ખાવા, ઉનાળાની કેરી.
ગાડી લેતા આવે.
અને હિરણભાઈ જો અસાન સાને એક એક બધામાં મારામથી લીધે ને તમે?
ઉલાડ ઉલાડ જ કરે.
ના.
સુજલ પર્સ લઈને આવ્યો જો.
મેરા પર્સ इसमें માલ ભરા હે, માલ. સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે મારા આઈફોનમાં ટફન નખાવા માટે. જો શું તારા ટફન નખાવાનો છે?
હા ભાઈ, નખાવાનું મેં તો ઉખાડી દીધું.
અને આને ટફન નતો તૂટ્યો તો એ તોડ નાખ્યું.
ના તો તૂટે તો ઉખાડી દીધું.
સો ગાઈઝ, જો બધા બાજમ બાજ કરે કે મારો નખાવો, મારો નખાવો. મેં કપડાં લઈ લીધા રાત માટે Reception માં પહેરવા. શું કેવું હિરણભાઈ?
નવો ફોન લેવામાં આવ્યો.
નવો, હા, હિરણભાઈ નવો ફોન છોડાયો. કયો છોડાયો? વિવો. વિવો નો ફોન છોડાયો ને. એ હિરણભાઈ નવો ફોન, હિરણભાઈ નવો ફોન છોડાયો.
નહીં કોઈ મફત લે.
શું કેવું તારું?
લાવો લાવો બધું.
સો ગાઈઝ, આપણે Dhruv જોડે જઈએ. એમાં ફોનમાં ફોન લાઈન ફરક ક્યારનો એ કે જો એની ફેન ફોલોઈંગ આવી ગઈ કે પાણી પીવા છે લ્યા. શું કરસ તું? એકલો એકલો ના પીશ.
ફરીમાં તો ના મળે, પતી ગઈ વાત પછી. તો ઘરે ઘરે માલખા નાખી ને.
આ બેવડો આવી ગયો, Becharaji માં બેવડો આવી ગયો.
હું પીવું છું.
આ છે Becharaji ના ભોણિયા.
આના થાય છે Becharaji નો ભોણિયો. તો ગાઈઝ, કમેન્ટમાં કહેજો તમે ક્યાંથી છો, બરાબર? તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ Reception માં અને કદાચ એન્ટ્રી થઈ ગઈ છે. અમે મોડું થયું અને અમે આવી ગયા હતી તો Dhruv તો આવ્યો જ નહીં. ખબર નહીં એને કેટલી વાર લાગશે. અમે હિરણભાઈ જોડે આવી ગયા. બધું ડેકોરેશન બેકોરેશન સારું કર્યું છે. અને ગાઈસ, દેખો, આ લોકોનું મસ્ત મસ્ત લખ્યું છે, Reception સેરેમની પાર્થિવ એન્ડ ડિમ્પલ. બધું મસ્ત લોકેશન છે.
તો ગાઈસ, ઓલા બે તો ઉપર બેહી ગયા, અમારે એન્ટ્રી જોવાની રહી ગઈ. જુઓ, झूला झूल रहे हैं दोनों. क्या कहना सुजल तेरा, सुजल तेरा क्या कहना?
હમ ભી ઝૂલા ઝૂલેંગે. કોકના પાડ દેંગે. કોકના પાડ દેવાના છે અહીંયા.
<laughs> એ બધું નહીં કરવાનું. જો પેલા ડિમ્પલ ને બેસી ગયા છે
કોઈ નહીં, ચાલ આપણો એ વારો આવશે.
અને પબ્લિક હે પબ્લિક. ये रहे दोनों का પ્રી વેડિંગ. ચલો આગળ આગળ બતાવીએ તમને. જો ગાઈસ, આ લોકો જો અહીંયા બેહી ગયો ભૂખડો, આને ખવડાવવા જો રાહ નહીં જોતો રાહ.
જો આ રીતે ખાવાનું આને જો,
જો ભૂખડ.
ખાવા દો કઈ, અમે મેરેજમાં આવ્યા છીએ એટલે જમવા દેવાનું, એવું નહીં કહેવાનું.
આને જો,
આ Dhruv ના મમ્મી,
હા, અમે જમવા આવ્યા છીએ, અમે પાર્થિવના મેરેજમાં આવ્યા છીએ.
આ જો માં વરાજા, બીજા બીજા વરાજા.
આ અમારા બેનનો ભાઈ, ડિમ્પલ નો ભાઈ.
આ ડિમ્પલ નો ભાઈ, પાર્થિવના લગન છે ને, પાર્થિવના લગન છે ને, એની વાઈફ નો ભાઈ એટલે પાર્થિવ નો સાળો. એક મિનિટ, એક મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, ચશ્મા પહેર લે.
બરાબર, અમને તો ખબર જ નથી. અલે વાહ વાહ,
આઈ કણ જ ને, ફાઇનલ ફાઇનલ.
અલે એ ના હોય.
તો અહીંયા અહીંયા ઓય ઓય,
ઓય ઓય, હા સહી પકડે હે.
મારો ભાઈ છે હો. આ
બસ બસ, હવે
બકી માસી છે, ડિમ્પલની મમ્મી, ડિમ્પલના પપ્પા, બરોબર? આ મારી મમ્મી, આ ડિમ્પલનો ભાઈ, ડિમ્પલની માસી.
કિરણભાઈ એવું કે હારી હારી છોકરીઓ,
કાજી કતરી થઈ ગયો અને આ બે પીક વધ્યા છે દોતમાં જે ફસાયેલું હોય ને.
કિરણભાઈ એવું કે હારી છોકરીઓને મોકલો અમને.
જો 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 જો, આ બધું વિડીયોમાં આવશે જો.
આ જો
હા,
ગાઈસ, Dhruv શૂટર બની ગયો છે. એના મમ્મીનો, ઓલા માસીનો, ડિમ્પલની બેન મમ્મીનો. અને આ સાઈડે બધા લોકો ફોટોશૂટ કરે અને આ સાઈડ જમવાનું. અહીંયા બી ફોટો સેશન જ ચાલે છે.
ચાંદનો પાલ લઉં, પછી બે જણા પડાવો, હરખા આવી જાઓ.
મારા ભાઈનું Reception છે, ભંડારો નહીં બંધ થઈ જતું.
અચ્છા,
મંચાવું છે ને,
ચોલ્લો કરજે,
કરવાનો જ છે, હમણાં કવર આવવા જઉં જ છું. જો
શું કરશે?
ચોલ્લો
ચલો લખાવાનો છે.
ત્રણ દાડાના કોઈ કર્યું નહીં.
ખબર હોય લે, આગળ જા હેડ.
અલ્યા બંધ થો તમે, બંધ થો. કણ આવાજ દે પણ નહીં.
મેલ મારામાં.
હા મેં કુછ ઓર્ડર ના કરો, બંધ થઈ જા.
ઓર્ડર કોઈ નહીં કરતું, હું બ્લોગ ઉતારું.
ઓર્ડર બોર્ડર. હા ડાયા.
આ તો પતી ગયું. આ રહ્યું ને બધી વસ્તુ આવી.
આવ્યું આવ્યું આવ્યું.
આ મજબૂત છે. આ જે છે ને
પીઝા છે, બિસ્કિટ પીઝા.
એ છોટો
બહુ વાર કરી યાર.
રોજ કાપે છે.
પેલો છોટું છોટું
આ 2 દિવસથી અમારે તો પડો હવે તો બૂમ પડી જાય.
ના હોય.
ગરમ લાય જેવો હ, ગરમ લાય જેવો હ.
શું શું જો ને, પણ મંડાણી એને પાવ કે ગરમ લાય જેવો.
સારું
छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है।
લાગે એટલે મંડાણું.
હિરેનભાઈ જો કઈ બોલશે જ નહીં હો.
ખાવાનું કરો.
સુજલ ક્યાં ગયો?
લેવા જતો રહ્યો.
જો જો જો, એ પાવ એ કઈ બીજું ખાવાનું જ નહીં એવું કરે છે. આને શું કહેવાય Misha?
પીઝા.
ના ના, આને
આને ખબર નહીં બકા.
એટલે તાર ભાઈના લગ્નમાં હતું, શું કહેવાય એને?
અહીંયા હરા ભરા કબાબ નહીં.
એ જ છે.
નહીં આવા હરા ભરા કબાબ ના આવા, બંધ થઈ જા.
નહીં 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 નહીં,
એ તો આપણે નતું કાઢ્યું હરા ભરાય.
હા, બરાબર.
ગ્રીન કલર નું આવે, ગ્રીન કલર ના આવે, ગ્રીન.
ગ્રીન કલર નું આવો, ગ્રીન કલર નું.
અચ્છા,
આ ક્યાં હેડે?
તું બીજું લઈને આવ્યો? હા હા, કે પતી ગયું. જો હિરેનભાઈ તો હેડે આ જો, આ મંચુરિયન આવ્યું. મંચુરિયન મંચુરિયન
સારું હા,
સારું હે?
સારું મસ્ત.
ટમાટર.
ખા તો
લો ગાઈસ, તમને ખવડાવું. જો મારે પેલા સુજલે ખવડાવી દીધું, મારા ભાઈએ ખવડાવી દીધું અને હું ખવડાવું. ગાઈસ ગાઈસ ગાઈસ, જો આલવા
હેડો લ્યા.
સુજલ કેટલા આપવાના?
વાળ હરખા ને વાળ
જેટલા અમારા આવે એટલા.
હિરણભાઈ તમે કેટલા આલવાના?
અંદર એ સસ્પેન્સ.
લે હેડે. Dhruv 51,000, Dhruv 51,000.
ઓ ભાઈ કેટલા? જો દોડ્યો દોડ્યો આપવા દોડ્યો.
બેન હેડો.
હું તો આઈ જઈ નહીં. આ ત્રણ ટુકડી ગઈ, મને લીધા વગર ગયા આ લોકો, જોઈ લો. આ જો ગાઈઝ, અહીંયા ફોટો સેશન ચાલુ રહ્યું છે જો. અને તો ગાઈઝ, હિરણભાઈ શું કેવું?
મારો ફોટો પાડજો હિરેનભાઈ.
હિરણભાઈ શું કેવું?
અત્યારે કોઈ કેવું નહીં મારે.
હા હિરેનભાઈ, મારો ફોટો પાડજો.
હિરણભાઈ ના આટા આવી રહ્યા છે. શું આટા?
અહીંયાથી પાડો, આમ આગળ આમ અડધો જ લેવાનો, અડધો જ.
આના બધું જો હિરણભાઈ, આ બધું ના હોય હિરણભાઈ. આ જો સુજલા, બધું ના હોય.
નજીકથી આખો પણ
અને આ જો ધારી ધારી ફોટા પાડે જો. સો ફાઇનલી ગાઈઝ, હું Becharaji થી 3 દિવસ પછી અમદાવાદ મારા ઘરે આવી ગઈ. અમને Becharaji માં બહુ જ મજા આવી ગઈ, બહુ એટલે બહુ. આમ તમે જોયું જ હશે કે બહુ જલસા કર્યા અમે લોકોએ. અને તમે Becharaji થી Vlog જોતા હોય તો કમેન્ટમાં જણાવો કે તમે ત્યાંથી અમને જોવો છો ખરા. અને આવા ને આવા Vlog અમારી ચેનલમાં આવતા રહેશે ત્યાં તો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, Subscribe કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આપણે મળીએ કોઈ બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.